ખાણ ખનીજ વિભાગે હળવદમાં સપાટો બોલાવી નાખ્યો. વિચાર તો કરો, ક્યાંક ક્યાંક ને ક્યાંક તમે જે જોઈ રહ્યા છો, જ્યાં ભૂમાફિયાઓ પોતાની મરજી પ્રમાણે રેતી ચોરી કરી રહ્યા છે, પણ રેતી ચોરીને અટકાવવા માટે હળવદથી માંડી અને મોરબી સુધી જે ડમ્ફર જઈ રહ્યા છે, એવા ડમ્ફરને તો પકડ પાડવામાં ખાણ ખનીજને મોકો મળે કે ના મળે, પણ છતાં ગમે ત્યારે જ્યારે ટાઈમ મળે ને ત્યારે રેતી ચોરી, સફેદ માટી ચોરીને પકડવા માટે તત્પર અને ખાસ કરીને તકેદારી રાખી રહ્યું છે મોરબી ખાણ ખનીજ વિભાગ. સરાહનીય કામગીરી થઈ રહી છે અને ખાણ ખનીજ વિભાગે આજે પણ સપાટો બોલાવ્યો છે હળવદની બ્રાહ્મણી નદીમાં. મિત્રો, શરમની વાત તો એ છે, જ્યાં કાયદો કામ કરી રહ્યો છે એના ઉપર પણ માછલા ધોવાય એવું પણ હળવદની જનતા કહી રહી છે કે હકીકત આપણો હપ્તા રાજ ચાલી રહ્યું છે. સાચું હોય કે ખોટું હોય તો રામ જાણે. ક્યાંક ખાડો ખોદે તો કોઈ પડે એ વાત સાચી છે, પણ આ જે જોઈ રહ્યા છો મિત્રો, એ મશીનો, ડાલા મટા મશીનો બ્રાહ્મણી નદીની અંદર કોને પૂછીને અંદર ઘૂસ્યા છે એ એક ચર્ચાનો વિષય છે. અને આ વિષયની સાથે બે ડમ્ફર, બે મશીન જેવા હિટાચી મશીનને પકડી પાડીને ખાણ ખનીજે જે કામ કર્યું છે એ ધન્યવાદને પાત્ર છે. અને હજી તો વાત કરું છું, હળવદ ક્રાંતિ ન્યૂઝ આવા નવા વિડીયો તમને બતાવશે. કારણ શું છે કે ક્રાંતિકારી વસ્તુ કરવી છે મિત્રો, ક્યાંય હપ્તા નહીં, લાંચ નહીં, રિશ્વત નહીં, પર્દાફાશ કરવો છે. ત્યારે હળવદ ક્રાંતિ ન્યૂઝ આજે પણ તમને બતાવી રહ્યું છે કે સારા પ્રતાપ ખાણ ખનીજ વિભાગના છે અને ખાણ ખનીજ વિભાગે આજે યાના કાયદાકીય જે જોગવાઈ છે કે ટીડીઓ સાહેબ હોય તોય ભલે, મામલતદાર સાહેબ હોય તોય ભલે અને પોલીસ હોય તોય ભલે, એની કામગીરી સામે એની તટસ્થ કામગીરી અને મર્દાનગી તરીકે બતાવી અને ખાણ ખનીજ વિભાગે જોરદાર કામગીરી કરી છે. ત્યારે કંઈક આવા મોટા ડાલા મઢા મશીનો પકડી પાડ્યા છે, ડમ્ફરો પકડી પાડ્યા છે અને શું કહી રહી છે?